બકરાની બલી ચડાવવાનો મામલો સામે આવતા જીવદયા પ્રેમીઓ માં ભારે રોષ ફેલાયો દિયોદરમાં જાહેરમાં બકરાની બલી ચડાવવાનો મામલો ખુલવા પામ્યો વધુ બે વિડીયો વાયરલ થતાં જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે વાયરલ વિડીયો પાટણ જિલ્લાનો હોવાનું બહાર આવ્યું વાયરલ વિડીયોને લઈ લાગણી દુભાતા જીવદયા પ્રેમીઓ એકઠા થયા પાંચ દિવસ અગાઉ પણ

કાલે સાડા દસ વાગે એ લોકો જે હોય દિયોધર્મમાં આવ્યા છે કોણ છે કેટલા છે એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને પ્રાન્સ સાહેબને એમને બોલાવો તો એમને પણ બોલાવીએ અને દિયોદરની જનતાને આજના જે આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદર ના રહેવા જોઈએ ને હું અમે એના સાથે સમજશું અને આ લોકોને કાલે બોલાય કહી ભાઈ તમે જલ્દી થી તમારો જે વતન છે અહીંયા જતા અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બિના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે ક